રક્ષાબંધનનો પર્વ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે ત્યારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા પણ રાજ્યની અલગ અલગ જિલ્લાઓની બહેનો દ્વારા રાખડી બાંધી ઉજવવામાં આવી હતી. જેમાં ભાજપ મહિલા મોરચાની હોદ્દેદાર બહેનોએ ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધી હતી અને ભૂપેન્દ્ર પટેલના દીર્ઘાયુ માટે આશીર્વાદ આપ્યા હતા.
રક્ષાબંધનનો પર્વ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે ત્યારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી નિવાસ સ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરવડા એ સૌપ્રથમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાખડી બાંધી હતી. ત્યારબાદ મહિલા કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ તેમજ ભાજપ મહિલા મોરચાના હોદ્દેદાર બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાખડી બાંધી હતી. તે ઉપરાંત બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા પણ મુખ્યમંત્રીને રાખડી બાંધવામાં આવી હતી અને દિવ્યાંગ બાલિકાઓએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધી, જેના માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેની પાસેથી રાખડી બંધાવી અને આશીર્વાદ પણ આપ્યા હતા. તો સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ મુખ્યમંત્રીને એકસો ચાલીસ ફૂટની રાખડી બાંધીને આ ઉજવણી કરવામાં આવી હતી.